જેથી દુનિયા ને ખબર પડે કે દીકરી શું વસ્તુ છે અને જેટલું બને એટલું દીકરીને દીકરી માટે બધા જાતો જે જાડેજાની દીકરી ગડપાતર એમના દીકરી આવે દીકરી બેટા મારી જીવન આ દીકરી છે બેટા આ સંસ્કાર આ માવતર સંસ્કાર સંસ્કાર મા એમ આ દીકરીએ અમે કીધું

સુગમ મેળવી છે બાપ માતાજીને ખૂબ સુખી રાખે તો હું ભીખ માંગી દીકરી પૂજક હોય વાલ્મીક હોય મેઘવાડ હોય ચારણ બ્રાહ્મણ છત્રી કોઈ પણ વર્ણની દીકરી હોય એના માટે હું ભીખ માગવા ત્યાર સૌ કારણ કે

મારે તમારા ભાવ ની જરૂર છે બીજી વાત જોતું નથી કારણ કે આ તમે આપો છો એ પણ માં છો દીકરી આપો એટલે મોગલ તમારો કરિયાવર માને છે બાપની બેન 80 વર ના ભાઈ આપો દીકરીને ભાણેજને ને

મારે કૃપા દઈ જેબા આ જૈન કે વાય કોલે ને કોલે ને હા હમજોબા દે ડોન્ટ ટુ થેન્ક યુ જે કાઈ ઉપા નહીં છે ને પણ આય આવી સેવા આપજો બને દેવની સેવા આપ છે કે મોગલ રાજી રહેશે તો માત્ર દી તમને જાજુ આપે અને જરે જરે દીકરીને આપી છે મને લટકોસ બેટા જે દીકરી ની આતોડી તમને ધારી ગઈ મોગલ તમારી પેઢી ની પેઢી કરી ગઈ હમજે દેબા

જય આજના મંગળવારના પાવનકારી મંગલમ દિવસે જે આપણે બધાએ એકત્રિત મળી સાથે મળી માની ઉપાસના માટે જે આપને લાવ ઓળ્યો છે તો માં વણી ચરણમાં કોટી કોટી પ્રણામ કરું છું અને આપના બધાવતી માની પ્રણામ કરી માની મીઠી રૂડી નજર માટે માના ચરણમાં કાલાવાલા કરું છું પરમ પૂજ્ય ચારણો છે મગરપુર બાપુના અસીમ આશીર્વાદ અને માં મણીધર મોગલ ની છત્ર છે દર વર્ષે બે થી ત્રણ વખત અહીંયા દિવ્ય મહોત્સવ ઉજવાતો હોય છે જ્યારે એની 151 કુંડી યજ્ઞ કર્યો ત્યારે સાક્ષાત એવું લાગતું હતું કે જ્યારે સાક્ષાત ભગવાનની ભગવાન આ યજ્ઞની અંદર હાજર જ હોય અને દિવ્ય દર્શન દેતા હોય હાથો હાથ આવતી ગ્રહણ કરતા હોય કથાઓ અને યજ્ઞા એ તો દેશ દેશાવરમાં અનેક થતા છે પણ અહીં વિશિષ્ટતા એ છે કે એક વૈરાગી કઈ કરાવે છે અને વૈરાગી કઈ કરે છે અહીંયા કોઈને લેવું નથી માત્ર ને માત્ર માં મોગલ મણિધરની પ્રશંસા માટે જ અહીં બધા કર્મો કરવામાં આવે છે બાપુએ હમણાં જેમ કહ્યું કે 1 કરોડ ને 40 થી 50 લાખ રૂપિયા નો અંદાજિત ખર્ચ થશે પણ આ મોગલ માટે તો એક તડકલા સમાન છે માં મોડી તો ધારે તો ડુંગર ના ડુંગર બની જાય રત્ન હીરા માણે પોતી જગરા લેવાવાના બધા શું લઈ શકે આ માની તો અશિમ કૃપા છે આ તો આપણી લોભ લાલચ અને મમતા છૂટતી નથી એટલે આપણે પૈસા અને દેખાવાની અંદર આપણે આવી જતા હોઈએ છીએ પરંતુ જે ધીર ગંભીર ખરેખર જેની માની ઉપાસના કરે છે એના માટે 1 કરોડ 40 લાખ તો શું પણ કદાચ અરબો ખરબો રૂપિયા હોય અને છતાંય જેનું લુવાડું ન પરકે એવા બાપુને આટલા રૂપિયા શું મીઠામાં આવે બાપુનું કે આમાં રોડ ન પરકે કારણ કે રૂપિયા છે એ તો આવા પુરુષો માટે હાથનું મેલ છે ભલે મહાલક્ષ્મી છે દ્રવ્ય છે પરંતુ એ કોઈ દ્રવ્યને પ્રદાન નથી આ મોગલ ધામમાં માત્ર ને માત્ર ધર્મની જ ખ્યાલ રાખવામાં આવે છે ધર્મ દ્વારા વ્યક્તિ મોટો છે ધર્મ જેનામાં નથી એ વ્યક્તિ નીચો છે આઈ માત્ર ને માત્ર ધર્મને સિંચન ધર્મને ખાતર ધર્મરૂપી ફળ ધર્મરૂપી પુષ્પો જ્યાં પર દ્રષ્ટિ કરો ત્યાં માત્ર ને માત્ર ધર્મનું જ ચિંતન થાય છે ધર્મનું જ પોષણ થાય છે અયા અધર્મને બિલકુલ માન નથી કે આવકાર નથી અહીં ધર્મને કોઈ સ્થાન જ નથી અધર્મી લોકો હોય ભલે કોઈને અધર્મી કહેવાય જ નહીં કારણ કે ઈશ્વર અંશ જીવ અવિનાશી કોઈ પણ માણસ છે સંગત થી કદાચ અધર્મી બની ગયો તો કાલે એ જેસર જાડેલો પણ બળી શકે જારે સારી સંગત માં આવે તો એટલે માં કોઈને આકર જ બધાને આપે છે કોઈને જાકારો નથી આપતી તો આવો દિવ્ય પ્રસંગ હમણાં જ ચૈત્રી નવરાત્રીમાં આવી રહ્યો છે બે નવરાત્રી છે બાપુ એને જમની દાળ કહેવામાં આવે છે આગળના વખતમાં આ બે નવરાત્રીની અંદર લાખો કરોડો માણસો રોગચાળામાં મૃત્યુ પામતા અને એવા સુખ પુરાણીને મોટા ઋષિઓને પૂછ્યું કે જ્યારે જ્યારે ચૈત્ર મહિનાના નવતા હોય કે આઠસો મહિનાના નવતા હોય ત્યારે લાખોની સંખ્યામાં જે મનુષ્યો જાનવરો મૃત્યુ પામે છે રોગચાળો થાય છે તો એના માટે અમારે શું કરવું અને એ વખતે આ ફાગણ મહિનો તમે જોજો લગભગ વધારે પડતા રોગચાળા હશે એ ફાગણ મહિનાથી ચાલુ થાય અને ચૈત્ર મહિનો એ સાત સાત જમની દાટ કહેવાય કોરોનાથી લઈ જેટલા પણ મહામારી થયા એ લગભગ લગભગ ચૈત્ર નવરાત્રીમાં થાય અથવા તો આસો મહિનાની નવરાત્રી એટલે ભાદરવાના તાવથી લઈ અને ભયંકર બીમારી થાય તો આમાંથી ઉગરી જવાનો એક જ એક જ રસ્તો બતાવ્યો છે સુતપુરાણી અને મહર્ષિઓ અને આપણા ધર્મ શાસ્ત્ર આયુર્વેદના આચાર્યો કહે છે કે આ બે નવરાત્રિ છે એની તમે ઉપાસના કરો જેટલું પણ બને એટલો પાઠન ન કરો જેટલું પણ બને એટલું સંયમ રાખો કઈક નિયમ રાખો નવ દિવસ પૂરતી ટેક રાખોને તો બાર બાર મહિના સુધી આ ભગવતી તમારો અભય વર્ષ છે આ ભગવતી તમારા દુઃખ દારિદ્ર તમારા ઘરમાં કોઈનું અપમૃત્યુ ન થઈ જાય બાપુ કે આ ચૈત્ર નવરાત્ર ની અંદર આપણે શ્રી મહાભારત ઇતિહાસ વેદ પુરાણ એનું નામ આપીને મહાભારતની દિવે કથા દ્વારા વળી પાછું એક ભગવતી મણિકર મોગલને પ્રશ્ન કરવા એક દિવ્ય યજ્ઞ જ્ઞાન જન સત્રનો આયોજન થઈ રહ્યો છે તો હું હૃદયપૂર્વકથી આપના બધાને નિમંત્રણ પાઠવું છું કે આ મહાભારત સાંભળવું એ જીવનનો દીવે લાવો છે અને અહીંથી એવા દીવી ઇતિહાસો હું આપને સંભળાવવા ઈચ્છું છું કે જે તમારા દીવરાવ ઝાંખા થઈ ગયા છે ધર્મનો એ જાકા જાકા દીવડાઓની અંદર કઈ એવા સત્વનું ઘી પૂરી અને વળી પાછા તમારા દીવડાઓ ધર્મના જળમુક્તા થઈ જાય એક દીવો નહીં પરંતુ અખંડ જ્યોતિ જાગી જાય એક અખંડ જ્યોતિ નહીં પરંતુ દીપ માળાઓ પ્રગટી જાય આપણા દેશની અંદર કોઈ પણ હિન્દુ વિચારો ન હોય બાપડો ન હોય ગરીબ ન હોય કે અધર્મી ન હોય નાસ્તિક ન હોય ઘરોઘર એક જતિશક્તિ હોય અને જતિશતિ થાય એના માટેની ફરજ પૂજે બાપુ દરરોજ દરરોજ તમને સમજાવે છે વઢે છે એનું કારણ શું છે કે આપણા બધાના ઘરમાંથી એક એક જતી શતી થાય આજે આપણે આપણા ને ભૂલી ગયા છે ને આપણે બે પાંચ 25 ગામડે એક એક જતી શતી થાય છે તો આ મહાભારતનો હેતુ એક તો માં ભગવતીની પ્રશંસા અને ઘરોઘર કોઈ જતિશતિ થાય અને જે ધર્મનો થમ કહેવાય કારણ કે કળજુગમાં જારે આ ધર્મ બાપુ કહે છે ધ્રુજી રહ્યો છે અને વાત છે પણ ચૈત્ર મહિનાની એકમ થી નવ દિવસ સુધી તારીખ નવ ચાર થી આ મહાભારત ની કથા સાંભળવા જરૂર થી પધારજો અને આ નવે નવ દિવસ નોરતાના છે અને આ નોરતા મણિધર મોગલ